કે આપણે સમાજનું સારું કરવું હોય તો સૌથી પહેલું આપણે વ્યસન છોડવું પડશે. અને મારે તમને બધાને કહેવું છે યુવાનો, કે જો તમારે જીવનમાં સુખી થવું હોય અને તો સૌથી પહેલા દૂર રહેવા જેવું કોઈ હોય તો વ્યસન છે. વ્યસનથી ખૂબ દૂર રહેજો. આ 7 દિવસની કથામાં યુવાનો સંકલ્પ કરે કે અમે ભાગવત કથાના માધ્યમે બીજું કાંઈ કરીએ કે ન કરીએ, આ કથા અમને જિંદગીભર યાદ રહે એના માટે અમે આજથી વ્યસન છોડી રહ્યા છીએ. વ્યસન કરનારા માણસોને મેં હંમેશા કહ્યું છે કે તમે બીજું કાંઈ ન કરો, તમે જ્યારે વ્યસન કરવાનું આમ માવો ખાવા જાઓ ને, ઘણા ઘણા લોકોએ તો માવા ચોળી ચોળીને હાથની રેખા ભૂસી નાખી હાવ. પણ વ્યસન કરનારા માણસોને મારે એટલું કહેવું છે, જ્યારે તમારા હાથમાં માવો આવે એના પહેલા તમે તમારા પરિવારના, તમારા નાના બાળકોના મોઢા જોજો. તમારા ભરોસે પોતાના જન્મ દેનાર મા બાપને છોડી અને જે તમારી પત્ની બની, પોતાના મા બાપને ત્યજી દઈને તમારા ભરોસે તમારા ઘરે આવી છે, એનું જરાક વિચારજો કે તમને વ્યસન કરવાથી કંઈ થશે તો તમારા ગયા પછી આ તમારા ભરોસે આવેલી સ્ત્રીનું કોણ આ સંસારમાં, તમારા બાળકોનું કોણ? તમે બીમાર પડશો ને ત્યારે હજારો લોકો તમારા પરિવારના તમારી ખબર અંતર પૂછવા આવશે અને ખબર પૂછતા પૂછતા તમને શું કહેશે ખબર છે? ચિંતા કરતા નહીં હો, અમે બધા બેઠા છીએ. એટલે પેલું તો એ ચિંતા, તમે જાઓ અમે છીએ. પણ જરા એક વખત સમાજમાં નજર કરજો કે જે માણસ બીમારીમાં સપડાયો આવી અને અકાળે માણસ મૃત્યુ પામ્યો અને પોતાના બાળકો નાના નાના છોડીને ગયો, એ બાળકોની ફી આ સંસારમાં કોઈ ભરતું નથી, એને ભણવાની ફી કોઈ નથી આપતું. એ તો તમે હોવ ત્યાં સુધી તમને ખાલી દિલાસો આપે છે કે અમે છીએ, પછી તમારા સમાજને કોઈ એક કીટ પણ નથી આપતું. માટે મારી પ્રાર્થના છે કે જ્યારે વ્યસન કરો ત્યારે સૌથી પહેલા તમારા પરિવારના લોકોનો વિચારજો કે આ વ્યસનોથી મને કાંઈ થશે તો આનું કોણ? અને જો તમને એનો વિચાર ન આવે તો તમે તમારે પાન માવા ખાજો, બીજા કંઈ નાના મોટા વ્યસન કરજો, પણ એટલું સમાજના લોકોને ટકોર કરી દઉં કે જે પોતાના પરિવારનો ન થાય એ બીજાનો ક્યારેય ન થાય. પોતાના પરિવારનું ન વિચારે એ સમાજનું ક્યારેય ન વિચારી શકે. વ્યસનથી દૂર રહેજો.